તો કેમ છો મિત્રો, મારા બ્લોગમાં તમારું સ્વાગત છે.
તો કેમ છો મિત્રો?
તો બધાને જય
આ આ
માતાજી, જય દ્વારકાધીશ ને જય રામદેવ. તો આજે છે મારું જાગરણ. એટલે જાગરણ તો ટોટલિંગ ને બધાને ખબર જ હશે મારું જાગરણ એટલે શું કહેવાય. મારો અવાજ
ધીરે ધીરે બોલ ને, કઈ સમજાતું નથી, માણા લાગ્યા.
સોરી સોરી સોરી. તો છે ને આજે બધા દિવસે રખડતા હશે, અમારે રાતે રખડવાનું છે.
થોડું ફાસ્ટ બોલ.
અમે કેટલું રખડવી એનું નક્કી નથી, એટલે એન્જોય, ફૂલ ટાઈમ એન્જોય.
હા, આ તો આમ જો, હું કોઈ દી સાંજે રખડતો જ નથી કા.
અને મારું જાગરણ ને ઉપાધિ આને ને એક અમાર નીચે વાળો છે ને એને ઉપાધિ છે, એવું છે.
ઓય લ્યો, ઉપાધિ તો હોય જ ને, સાંજે રખડવાનો તો દાંત કાઢી નાખવાની, સોયત્રા કાઢી નાખવા,
જયા પાર્વતી નું જાગરણ છે કા?
હા, પાંચ દી કેમ કાઢ્યા એ તો મને ખબર.
સોયત્રા કાઢી નાખવાના.
અને એક દિવસ તો જો ત્રણ દી હું રહીશ, ચોથો દિવસ મારા માસીનો છોકરો રહ્યો અને પાંચમો દી મારે જ રહેવું પડે.
અહીં તો મને ખબર કેમ ભાગ નતા આપતા. અહીં એમ હાલે રહેવાનું તો તું અત્યારે આટલો લઈ મને ફરાર લઈ દીધા.
હા હા હવે હું રે
अरे कहना क्या चाहते हो?
તો કાલ બધું પૂરું થઈ જાય, એટલે કાલ પૂરું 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 જય પાર્વતીનું.
કાલ પાણીપુરી ખાઈ છે કોમલીબેન.
અને મહાદેવે કેટલી મારી આરાધ્યા સુની લીધી હશે. હવે મળીએ બ્રેક પછી, કેમ કે બહુ અંધારા આવે છે.
હા, એ તો અમને ખબર.
મારે એટલી હાડી વકેલવાની છે.
મારે કઈ
આ મારી હારવાર, આ દીપુ મારી હારવાર જયા પાર્વતી રહેશે. વવડી એમથી જયા પાર્વતી ક્યાં રહી જવું હશે.
તો દીપુને એટલી હાડી ના બંડલ બાંધીને પછી બહાર નીકળવાનું છે દીપુ.
અંધારા આવે
અ અ અ
આમ જો તો કેટલી લાઈટ છે. તે તું ધોળી લાગે એટલે લાઈટ હોય.
તો દીપુ આમ રિયલ તો બહુ કાળી છે, પણ આ તો લાઈટ કરીને એટલે તમને ધોળી દેખાય.
Same piece, same piece,
Same to you. ચેતામણી છે ને આ અમારો નીચે વાળો છોકરો છે, એટલે આમ અમારા આમ હગા સંબંધી છે, પણ આને મારી હારે જાગરણ કરવાનો બહુ શોખ થાય.
same piece. કામેથી આવ્યા તોય જાગરણ કરાવવાનું છે.
એ બધા એને પ્લાન, મારું જાગરણ ને એને પ્લાન કરી લીધો કે આપણે ક્યાં ક્યાં જવાનું છે, ક્યાં ક્યાં જવાનું છે.
ક્યાં જવાનું છે?
કરમનો
અને બીજી જગ્યાએ
કરમનાથી મેલડીમાના
મેલડીમાં.
હા જો આને મેલડીમાં જવું છે, આપણે ત્યાં જવાનું છે કાં.
મંદિરે.
હા હા,
તો કન્ટિન્યુ લો જોતા રહીજો.
હા હા હા,
બસું આવશે એમાં.
એટલે જો
બસ કે ને બસ હોય જાય દસ વાગે, આપણે દસ વાગે પછી જવાનું છે.
કોણે કીધું દસ વાગે બસ હોઈ જાય?
વાસણ તો ઉટકવા દે મને, આ હાડિયું તું હકે લઈશ ને એટલે રેડી, આપણે
હા, હું
એ એટલી
વહેલા જા હોવા.
બધું રાખ,
હે કે લઈ દે, આમ જો એટલી મેં હેકે દે.
હાલો તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. હું વાસણ ઉટકી નાખું ને આ બ્લોગમાં તમને ફૂલ મજા આવશે.
થોડીક થોડીક આવશે. અને
અને બધા સબસ્ક્રાઈબ કરી નાખજો વહેલા. હાલ
એ આમ કીધું એટલે કરી નાખશે કા.
હાર્દિક, હા ભાઈ એમ. હાલો
અમે લોકો છે ને એટલા નવરા છીએ, એટલા બધા.
આ બધા મારું જાગરણ
જો આ ભાગવત મળે હો, ભાગવત મળે.
આ જો તમારો ઉતારે છો એનું મોઢું ના
આ રૂપાળા ભાઈ છે અમારા, અને અમે એટલા લોકો છે ને રખડવી કા રખડવી. જો એટલું બધું ટ્રાફિક છે અત્યારે. મારુતિ ચોક જાય છે
હું ક્યાં ઇન્સ્ટાગ્રામ
નથી વાપરવાનું નથી.
આ નીકુલ ઉતાર
તો છે ને એ અહીં બધા નવરા છે, હાવ એટલે હાવ નવરા કા.
એટલે તમારા છે ને
જો
કે ઓલા ના આપણા જ છે હો લગભગ
જો આઈસ્ક્રીમની દુકાન ખુલ્લી છે. હવે અમે અમારો પરિવાર ગોતવી છીએ.
છે.
આ વ્લોગ બનાવે છે.
આમાં નિકુલભાઈ છે.
હા, સેલિબ્રિટી છે એને બધા એ બધા રહ્યા છો, જાગરણ કરાવું.
તો હું અહીંયા બેઠી છું અને જો અહીંયા આઈસ્ક્રીમની દુકાન છે, અહીંયા આપણા બધા છે. અને અમારી અડધી
એને ઇન્સ્ટાગ્રામ વાળાનું.
હે
અમારી અડધી ટોળકી ગઈ છે ક્યાં?
આ ભાઈ છે ને એ આઈસ્ક્રીમ કીધું પણ ખવડાવ્યું નહીં આ ભાઈ.
આ ભાઈએ બહુ અમને હેરાન કર્યા છે જાગરણને દિવસે.
હા,
હું કેવું નકરી હાદી ઓલા થમસમ પાય અને એ સેજે મને ભાવતી નહોતી, પણ આ ભાઈને આપણે મનાવે કોણ, નકરી સોડા પાય.
તમે તમે શું લેવા આવ્યા? વાહ ભાઈ, હે
આઈસ્ક્રીમ નો ખવડાવ્યો.
અને બાકીના બધા આઈસ્ક્રીમ ખાઈ લીધો ને અમને આઈસ્ક્રીમ વિના રાખે, એટલે બહુ દુઃખ થાય છે કે આ જાગરણ ભંગાર થયું એમ.
લે આમાં કરો
ઓળખોળ સારું થયું હતું.
બોલ પર મજા આવી હતી.
બસ લ્યો, આ મારા ભાઈ ફોન છે.
તો આપણે કન્ટિન્યુ બ્લોગ જોતા રહીશું
અલ્ફર આઈસ્ક્રીમ નથી ખાતો.
એ હાલ લે, કેમ હોઈ ગયો?
કા.
તમારે અવાય ને એ બાજુ.
જો હાર્દિક મારી હારે બાંધે છે,
બે કોણ આપો ની,
હાર્દિક મારી હારે બાંધે છે.
બે કોણ આપો ની,
હું કેવા માંગો છો?
તમે શું કહેવા માંગો છો?
બે કોણ આપો ની,
સારું
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
આગે તો બોલ.
બે કોણ આપો ની.
તમે બધા લાઈનમાં બેઠા છે, આ બધા અમારી ટોળકી છે,
આ ટોળકી છે આ.
ગુલ્ફીની વાટે બેઠા છીએ અમે લોકો.
ક્વોલિટીની વાટે બેઠા, ફાઇનલ ક્વોલિટી ખાવાની.
ક્વોલિટી નહીં, આઈસ્ક્રીમ આવવાનો માવો મતલબ.
અને આ શું હું બોલશો?
બે કોણ આપો ની. અડધા ને તો પગે દુખવા માંડ્યા છે.
હા, અમે કઈ નહોતા ગયા ને એટલે અમને પગ નો દુખે.
આને તો પગ દુખે હાલી હાલી.
આ લોકો
આખું કાળું ઉડાશે ને તે અહીંયા બે હતા.
અમે બેહો. હા તમે ડાયા ને તો તમે અહીંયા બેઠા હતા એમ.
આ પપ્પા બોલાવે.
આ માસીને શું ઘરે જવાની હાલી છે.
એ ભાભી
આઈસ્ક્રીમ ખાય છે, બાકીના બધા બબ્બે વાર ખાઈ લીધો છે ને અમે હજી પહેલી ફેર ખાધો. તો આ જો આવું કંઈક માહોલ છે મારુતિ ચોકનું. ગમે ત્યાં છોકરી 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 ત્યાં નકરી. અને આને જો ઊંઘ આવી ગઈ.
અહીંથી પાછું ત્રણ સેકન્ડ બીજી નાખ.
આઈન પર મોઢું દેખાય હાર્દિક, આમાં આઈન પર મોઢું દેખાય. હા આમાં જો મારે આવું ટેટુ પડાવવા
આમાં કઈ આમાં કેમ આવે? આમાં હજી કઈ આવડો,
બદલાવું
જવાનું છે, જે વાર છે હજી વાર
હજી આખો વિડીયો જ મેકવો પડશે ને.
આને કરી
ક્યાં હાર્દિક? અને આ બધાને ઘરે જવાની એટલી ઉતાવળ છે કે વાત પૂછો માં.
તો કન્ટિન્યુ જોતા રહેજો. અમે જઈએ છીએ ઘરે તો બધા દુઃખ દુઃખથી સમાચાર, કેમ કે બધા મેલડીમાં જઈએ અને અમે બે રહી ગયા. અને આ લોકો આ બધા કૂતરાને વાહે કરે, કૂતરાને શેપતા જાય ગાડી વાળા, એ નથી ખબર પડતી કૂતરાને ભાવે છે કે નહીં. તો જો આ કિરણ, મજા આવે. અમે અમે જયા વિના ને રહી ગયા ને બધા વી ગયા. અને આ બધા હાલ્યા આવે, આ બધા હાલ્યા આવે.
બે કોણ આપો ની, બે કોણ આપો ની.
હું બોલશો? એ મૂંગા ભાઈ છે, એ કઈ કોઈ દી બોલતા નથી. અને હું મારું જાગરણ છે ને ખબર નથી પડતી, અને મારું જાગરણ બગાડ નાખ. સોડા પાય, કાંઈ નહીં, સોડા પાય. તો આ બધી શેરીઓ બધા જોઈ જ લીધા છે એટલે
બે
આઈ બે ખોટ ખોટ ધૂળ.
એક આમ ઘુમાઈ લે હવે. ઓય ઘુમાઈ ને મને શરમ થાય. આય મારા સૌથી વધારે મારા હજાર આયા છે.
હું જીતી જોઈજે.
હું જીતી.
સોર જીપે રમતા હતા, એનો હિસાબ થાય છે અહીંયા.
આય જો મારા હજાર નવ વખત આયા ને તાર હાથ.
તું ઘૂસલી છો એટલે મારે એટલી ફેર આવે જ નહીં.
તું ગણી લે ને બોલે મેં.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ,
કોણ છે આ? ખુશી છે, દીપાલી છે, કોમલ છે અને આ હું છું કિરણ.
આઠ ફેર છે.
અને હારી ચોકલેટ ખવડાવવાની છે.
આઠ પેલ લે ને મારામાં ગણી લે.
અને જે જીતી જાય ને એને ચોકલેટ ખવડાવવાની છે. એટલે લગભગ તો આ કોમલી જીત છે.
ત્રણ બે છે.
આ બધા જો હિસાબ વાળા છે.
આ જીતી જાય એવું લાગે.
કોણ દીપુ?
હું જ જીતી ગઈ એમ કે દસ હજાર તો અહીંયા જ થઈ ગયા. હજી તો આવશે ઈ અલગ.
હાલો દીપુબેન વિનર, એને કાલ સવારમાં કેડબરી ખવડાવવાની છે હો વાળી,
હોવાળી નો ચાલે, ધંધાવાળી ડેલી મિલ્ક ચાલે.
દ વાળી,
ઓકે ડીલ કમ્પ્લીટ.
દ વાળી.
તો અમને કોઈ બારું લઈ ગયું નહીં રખડવા, પાછા ઘરે આવીને બેસી ગયા સીઠીદા રમવા. કા કા હાર્દિક, કોઈ બહાર લઈ ગયું નહીં, પાછા ઘરે આવીને બેસી ગયા.
કેટલા ફાકા પાડે
બધા જો હું રાજા છું, આ રાણી છે, આ મારી
તે ગો.
હાલો દડા દડા રમી.
રાણી છે. ઓય આ છે મારી રાણી.
આઈ હાલો ને સંગીત વગર જેને.
ઓ તમારી આંખો મને કંઈક કહી જાય છે, રહે હોઠ બંધ પણ વાત થઈ જાય છે. ઓ તમને જોઈ દિલના ધબકારા વધી જાય છે, દિવસની આ યાદો રાતે સપના બની જાય છે.
અહીંયા તો એક. ડાયરેક્ટ સવારે કા?
કાલ સોમવાર છે.
તો અમે બધા હુઈ હુઈને જાગી ગયા છીએ. કેટલા વાગે જો? એટલા વાગે ફેર જાગી ગયા છે કા?
હવે આપણે નાવા જવાનું છે, નાઈ આવી.
તો પાછા બપોરે આવી ગયા છે ખાઈ પાણી પી અને હવે બેઠા છે શાંતિથી. આમાં ગીત સાંભળતા હતા અને આ મશીન શરૂ થઈ ગયું છે, હવે મારે કરવાનું છે. અને જઈ તો ફ્રી ફાયર રમી છે, આ ફોન જોવે છે અને વાતાવરણ વરસાદ આવે ને એવું થઈ ગયું છે. કા જાગરણ કર્યું છે ને તે નીંદર બહુ આવે છે. કા તો આપણે કન્ટિન્યુ જોતા રહેજો.